ભુજના અનમ રિંગ રોડ પર શૂઝ અને કપડાની દુકાનો સ્વાહા થઈ જતા વેપારીઓએ પ્રશાસન સમક્ષ તટસ્થ તપાસની કરી માંગ. ગત તારીખ 16 મંગળવારે ભુજના ધમધમતા અનમ રિંગ રોડ પર આવેલ નવકાર શૂઝ, નવકાર એનેક્સ, મણિભદ્ર અને તેજ ઇલેક્ટ્રોનિક નામની દુકાનમાં કોઈપણ કારણોસર આગ લાગી હતી અને જોતજોતામાં જ ચારે દુકાનોમાં આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગઈ હતી, જેના લાખોનું નુકસાન વેપારીઓને ભોગવવાનો વખત આવ્યો છે. તે બાબતે ભોગ બનેલ વેપારીઓએ પશ્ચિમ કચ્છ એસપી મહેન્દ્ર બગડિયાને તટસ્થ તપાસ કરવા માંગ કરતા જણાવ્યું હતું કે,
આગ લાગવામાં કારણ એવું છે કે અમારા જે દુકાનના બધી દુકાનના તેજ કોમ્પ્લેક્સના જે ઓનર છે એ ભાઈનો ઉપર ઇન્સ્યોરન્સ પકાવવા માટે અને એને લોન જે માફ કરાવવા માટે અને એને જે પોતાનું ઉપર જે આગ લગાવી ઓછી હતી પછી આગ કંટ્રોલમાં થઈ નહીં અને એના લીધે અમારો બધાનું નુકસાન થયો છે. ને અહીંયા અમારો સમજે ઉપર એક મણિભદ્ર કરીને દુકાન છે અને બે મારી નીચે નવકાર શૂઝ કરીને મારી દુકાન છે. અમારી માંગ એ છે કે અમારી જે પણ જે એને જે વીમો પકાવવા માટે કે જે પણ એને જે પણ કર્યું હોય એ અમારું જે નુકસાન છે એ અમારી દુકાનના જે ઓનર છે એ અમારી ભરપાઈ કરે. મારી આ કોમ્પ્લેક્સમાં મારી બે શોપ છે, નવકાર શૂઝ ને નવકાર શૂઝ એનેક્સ, એ બંને શોપનો ઓનર હું છું. અને ઉપર જે મણિભદ્ર જે દુકાન છે એ શોપના ઓનર ભાઈ છે, એ ભાઈનો પણ ઘણો નુકસાન થયો છે. એ ભાઈનો પણ 25-30ની આજુબાજુનો ઉપરનું નુકસાન હશે અને 25-30નો આજુબાજુ મારો પણ નુકસાન છે. એનો જવાબ એ છે કે તમારાથી જે થાય એ કરી લ્યો, અમે કાંઈ કરી દેશું નહીં, અમે તમને ખાલી કલર કરાવી આપશું અને તમને ખાલી પેન્ટ ને લાઇટ ફિટિંગ કરાવી આપશું, અમે તમને બીજું કાંઈ પણ કરાવી આપશું નહીં. ને આગળ એના આજથી 2 મહિના પહેલાં એને આજથી 2 મહિના પહેલાં જ્યારે જીબી વાળા આવ્યા હતા અને એ ભાઈને દંડ પણ કર્યો છે. એ ભાઈ ઘરનો જે આપણો જે મીટર હોય એમાં કોમર્શિયલ આખું પોતાનું ચલાવી રહ્યા છે અને એના લીધે પણ શોર્ટ સર્કિટ આના પહેલાં પણ થઈ છે. અને ત્યારે એક વરસાદના વાતાવરણ હતું, જ્યારે આ બાજુની સાઈડ ઉપરની સાઈડ આગ લાગેલી ત્યારે વરસાદના લીધે એ આગ બુઝાઈ ગઈ હતી અને વધારે કોઈને ત્યારે નુકસાન થયું નહોતું. એસપી ઓફિસે અરજી આપી છે અને અમારે એક જ એ જ માંગ છે કે અમને યોગ્ય બદલો અમારા જે ઓનર પાસેથી કે જે પણ રીતે અમને જે નુકસાન થયું છે એ અમારી નુકસાનની ભરપાઈ કરાવી આપે.
મારું નામ ધ્રુવાંગ મોટ છે, મણિભદ્ર ફેશન ઓનર છું. નુકસાની મારી એપ્રોક્સિમેટલી 30 લાખ પ્લસ ગઈ છે. ઓનર તરફથી મારી માંગ છે કે મને યોગ્ય વળતર મળે, જે કાંઈ મારી નુકસાન થઈ છે એનું ભરપાઈ મળી જાય. ઓનરનો એવી જ રીતે જવાબ હતો કે અમે જે રિનોવેશનનું કામ છે, જેમ કે કલર કામ ને એ બધું અમે કરાવી દઈએ, એના સિવાય અમારાથી કંઈ થઈ શકે એમ નથી. મારી અપીલ છે કે અમને યોગ્ય ન્યાય મળે. અનમ રિંગ રોડ ઉપર તેજ શોપિંગ સેન્ટર એ કોમ્પ્લેક્સ છે. ઓનરનું નામ તેજસભાઈ ઝવેરી છે.
બેકાબુ બનેલી આગને ભુજ પાલિકાની ફાયર બ્રિગેડ અને એરફોર્સ ફાયર બ્રિગેડ શાખાએ કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે ભુજ એ ડિવિઝન પોલીસ રાત્રિ પેટ્રોલિંગમાં હતી ત્યારે તેઓનું ધ્યાન જતાં તંત્રનું ધ્યાન દોર્યું હતું, જેના કારણે આગે વધુ ભયંકર સ્વરૂપ ન લીધું હતું. આ કામગીરીમાં પ્રોબેશન ડીવાયએસપી ચોવટિયા, ભુજ એ તેમજ બી ડિવિઝન પોલીસ સ્ટાફ અને આસપાસની દુકાનોના વેપારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. માનવતાની દ્રષ્ટિએ વોર્ડ નંબર 5ના કાઉન્સિલર અનિલભાઈ છત્રાડા તથા સામાજિક અગ્રણી જીતુભા ઝાલાએ સેવા આપી હતી. લોક જ્વાલા ન્યૂઝ, બિમલ માંકડ સાથે સાકિબ લાડકા, ભુજ.